એ ઓલા ઓય, શું કરે છે?
મારી મમ્મીએ તને મને તવ તોડા મેલ્યો.
હા તો સાહેબ બોલાવો અંદર નેહામાં.
તે મન તો મારી મમ્મીએ ના પાડી, હું તો નહીં આવવાનો.
લે ફોજે બનાય, હાચું કહું.
હજી તે બહેના.
તાર બહેના હંબર.
મારા બેન નહીં, મેં તો તારા બેન ખાવાનું કીધું, હું તો નહીં આવતો.
હા, તાર બહેન હંબર.
લે મારો થેલો લઈ દે લે. સાહેબ ટાઈમ દે દીધે, મારો થેલો ભણવા આવ્યો લે.
ના, તારા આબાનું યાર જ નહીં.
નહીં, હું નહીં આવવાનો, મારી મમ્મીએ કીધું હો મને.
લે ફોજે બનાય હાચું.
તાર બેના હમ થતો આવું.
તાર બહેના હંબર.
મારા બેના નહીં ગણે.
લે મારા બહેના બા.
સારું છે.
ઓ યાર યાર. આમ કાંઈ લે હું હાથ કહું.
હાથું કઈ મને વિચાર નહીં રહેતો.
લે હાથ કહું યાર ને.
નહીં, તું વીતલો તલી ભાઈ.
ના, હાથ તો લે.
ના, હું નહીં આવવાનો.
લે ફોજે બનાય યાર નહીં યાર.
આ તું બસ ફોદી અંદર તું.
અને સીસીડી.
અહીં નહીં, અંદર પેલું કાળું કાળું આવે એવું નાચેલું ને પેલું તલ તલ.
વો વો.
પેલું શું કહેવાય એ મને નામ નહીં આવતું.
એ મગ નાસેલા અંદર યાર નહીં યાર.
સાચું કઈ.
એ હાથ તો ફોજે જ બનાવે હાથ યાર નહીં યાર.
ફોદે ભલે બનાવે.
એને તારા આબાનું જ નહીં આ બધું કઈ.
આબાનું પણ યાર તું ફોદે તો તું નામ નહીં બનાવ તો તું થોતું બોલ.
લે ફોજે બનાયા, ફોજે બનાયા હાથ યાર ના, ફોજે બનાયા હાથ.
તારે બાપુ મારા ના. હું તો ઉતા હું તો મારી મમ્મી ના પાડી ના મારા નહીં આબુ.
જાવ પણ લે યાર નહીં યાર.
માલિક તું મને હવે માલિક થઈ તા બેના.
ના માલ, ના માલું યાર નહીં યાર. ના બસ ના.
મારી બેન મારા આબુ આબુ મારા.
યાર ને લે ને હા યાર.
ના આબુ મારા.
ના તો નહીં જવાનો યાર તને.
થેલો પેલા યાર, થેલો પેલા થેલો. એ રમકડા લો રમકડા, નવે નવી જાતના રમકડા, લોખંડ બંગાળ પસ્તી બંગાળ લોખંડ.
ના, નેહા જવાનું.
એ ભાઈ, હમણાં તો આપણે વેચી મારો પત્તી.
નેહા જવાનું આપણે તો.
તે તો આપણે તારા બેના પાદમાં.
આપણે બાદમાં નહીં વેચવા એટલે નેહા જવાનું આપણે.
એટલે મારા વેચી મારું તારામાં આપણે ભણવાનું.
ના લે સાહેબ તને બોજા પછી.
રમા તારા લો રમા તારા. પેલો પતો તો લે ને એનું થેતલ હોય તમ.
તે બોલા નહીં જાવ હોય તો આવતી આજ ને.
એટલે તારી બિયર મને દબ દાલી આલ્યો. તું કીધું તું ખબર ને? એ તારા હોય ને બધાય તો તને બોલાઈને લાવવાનું.
પણ તું તો નતો આવતો ને યાર, હું તને બોલાવીને લાવ્યો.
તું બોલે લાવ્યા વાત હતી પણ મને કીધું તું તાલી તાલી પેલા તો તાલા ચાલતા એક મહિનો મોટો હું કેટલો.
હા, એ જ પેલું.
તો ભાઈ તાન મને બોલાની દબ દાલી આલી તાઈ બે.
હા તો એ જ બોલાતા જઈએ. હા તો યાર યાર.
હેલો બોલાવા દવ પલતે હું ઓલું પલ્લી હેડે ને આપણા બાનું તો દેતા લો.
યાર આપણા બાનું તો.
પતા તો તા આપણે આઈ ગયા.
એ ચકણ આલ્યા તમે?
આ
લે પોતા પોતા.
એટલે ચકણ આવેલા તમે?
લે ના દાન નહીં યાર આ.
ચકન.
ના.
એટલે માં તો ફૂલ વેણા કીધું માં બઈએ.
તો તા બે તો બોલવાનું કીધું આપણે હવે આ તો પોદ્ય બનાયા હ.
હું નહીં આવવાનો. ફોજે.
વાજુ મને વાજુ. આ વાલ તારો બાલ ના હોય તો.
ફોજે ફોજે બના ફોજે.
પોદ્ય બનાયા આ તો.
ખાધું.
હા તો એટલે આ ઈ લાઈન પેલું ચાલશે
હવે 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 હવે.
લે ના દે વતા તું લા લે લે લે.
લઈ લે. એ હાથ
આ તું તો કૌતું વાળા તો ગયો.
એટલે આલો આલો બોલાવા આવ્યો, માલ તો નતું દઉં.
મારે તો નાવાનું હજુ નાવાનું, હેડો ઘરે જઈ.
અને નહીં નાવ લે. નહીં નાવ.
હવે ફોજે બનાય.
ના ના હોય જ યાર.
આ હું હોય તો ભોય પડો છે.
ના માં નાવાનું.
ના ના હોય યાર.
હા, તું તો ફોજે બનાય.
આ વાલ તો.
હા, તું તો પોદ્ય બનાયા.
નક્કી?
તા બેની ચોકન દા.
તાબાઈની ચોગન.
તા બેની ચોકન.
ના લે, હા તું કઈ ને.
હા, તું તો આ બોતલ પી લે, આપણે બોતલ એમ.
ના, ના જવાનું.
હા દો.
લે બે જા પર બે જા પર બે જા.
તમને આટલો મોડો આવ્યો?
આ દેતા તો નહીં. તાઈ બાયા પેલા તાઈ અને તું આઈને બે જીવ ઓતો અંતલ તોન મોનું.
તો વાંચું તું લ્યા. સાહેબ તને વાડે હે.
હવે બોલતો નહીં. એ તો થાપ તો આદી દી બોલતી. એ હું એટલી બોલું એટલી.
આપણે હાલ તો દાદા અમે રે એક બે.
ના, હું એટલી બોલું. ચલો તો ઇલ્લુ પાતે થા હોંડા દે કુલ મૂળ દતેલા થા દૂર થપ્પન.
એ ભાઈ ભાઈ ભાઈ, હા
એ બૂટ હલકા મિલ જાય, બૂટ મિલ જાય. હરખું બે. એ બહાર જીવ લે, અહીંયા અહીંયા ચાલો, અહીંયા આ બધા એમ લડવાઈ હોય લડ. એ ઓમ બે, ઓમ બે, ઓમ બે. તું આગળ આય થોડો, આય થોડો આગળ. તું આમ બે બે આમ ચૂપ. રાજીવ આ એમ ને.
યસ.
જિગ્નેશ.
Good morning sir.
ભાઈ ધવલ.
આયો સાહેબ.
પ્રકાશ.
હા સર.
આ રાપો કેમ નહીં આવે સાલો?
નહીં આવ્યો સાહેબ.
નથી આયા એમ ને?
ના.
ક્યાં હતો? પાડે તો કોઈ?
હા, નેરે રખડતો હતો.
નેડે રખડતો એમ સાલો, પાણી
સાહેબ
સાહેબ નેરો તો યાર.
નતો છે એમ.
સાહેબ એ કાલ પાડે છાપે રમતો હતો.
સાપે સાલા ભણવાની દોનત જ નથી સાલા. અહીંયા અહીંયા આવે, અહીંયા આવ. તું અહીંયા બેસ જા, અહીંયા બેસ.
સાહેબ મને આદર નહીં પાડતું.
આવ અહીંયા.
મને મારા મને.
ચક્કી પાહી જા. આ તું બોધીને પાડ જા. ચલો એક પ્રશ્ન પૂછું, બરોબર? સાહેબ થાવ બહુ ઊંઝુન
ઉભો થા લ્યા.
સાહેબ ઊંધા આવા લાવવામાં ઊંધા દેતા નહીં તું.
તો મારી નહીં. રાવણને કોને માર્યો તો બોલ.
મેં હું જો તો હું છત્રીની બત્રીની સાથી વાળો જો તો.
અહીંયા આવ, અહીંયા આવ.
May come in madam? May come in madam?
મને મારશે નહીં. શું બોલ્યો તું?
ડબલ
તું અહીંયા આવતો, અહીંયા આવ.
એ વાદળ
શું બોલ્યો તો?
આવો.
બોલવાનું કોઈ ભાન છે?
કેમ?
અત્યારે શું બોલ્યો તું એમ?
નહીં કમિંગ સર.
હા, ઓકે, ચાલ. હવે શું હતું તમારે એમ?
એ તો સાહેબ ત્યાં તો નહીં ના.
હા, બરોબર. હા.
કોઈ બેસજો હું.
ના, અહીંયા નહીં, અહીંયા મારે બેસવાનું એમ.
એ ઓમ બે લે, ચાલો ઓમ બે સીધું બેહવાનું લાઈન સીટમાં.
પ્રશ્ન પૂછવાનું ચાલુ છે, બરોબર? આપણા દેશના વડાપ્રધાનનું નામ શું હતું?
ઊભું થા લે, ઊભું થા ને આમ સોની મોની.
જેઠાબા.
ખરા.
સાહેબ, આ જો હુઈ ગયું હે.
એ પેલા સાલાને ઉઠાડો, ઉઠાડો.
એ ઊભું ઊભું થા લે,
ઉઠે, ઉઠ ઉઠ, ખબર પડે.
આ સાલા ફોજન ખીચડી ખાવા જ આવે
ઊભું થા,
ઉઠ, ખીચડું
અહીંયા.
ઊભું થા લે,
ખવાય.
બસ, તમારે
ઊભું થા.
શીતળું નહીં સાહેબ, મને ઓને કીધું
ખેતરમાં જ કોમ લાગે, અહીંયા કશું ના થાય એમ.
સાહેબ, સાહેબ,
તું
હા,
હું ડોમું પાડીને આવ્યો જઉં.
ડોહામું પાન નહીં, કઈક બેસ અહીંયા, કડીક બેસ, મારે કામ છે.
ડોમું પાડીને આવ્યો, પાણી પણ બીજું પાડ્યું. તમે સાસ ખાવાની કાલ લેતા હું જઉં.
સાસ ખાવા? હા, તો સાસ પકડાવજે કાલ હા, ઓફિસ આવી જવી જોવા અને થોડું મોખણ કઢાવજો એમ.
અરે હાર નખ ચોક્કસ. એ હારું, નખ નહીં લાવું.
હા, લેતા આવજો. બીજો પ્રશ્ન
સાહેબ બારે હુઈ
બદલી
શું હતો?
ગયો.
પડતી લે, ઊભું થા લે.
એ બુધાય, હરખા પકડ.
મારવા નહીં.
ઇન્દ્ર ધનુષ કોને તોડ્યો હતો?
બીજું ગાલે
તને આવડતું?
સાહેબ, માર
લાવણના છોકરાના પૈના મહાના.
માસીના છોકરાને શું કરે એમ ને?
હા.
સાચું. ગાંધી બાપુનો જન્મ ક્યાં આગળ થયો હતો?
મને આલો સાહેબ.
હા, બોલ સારા, બોલ.
આપણા પાટણમાં પેલું જોયું ને ગામ, એમાં છે તો.
પાટણમાં આવ્યો ને?
હા, પાટણ.
પાટણ. તમે તો મને તોતડો કર્યો. આમ આવતો, આમ આવતો, પાટણ વાળી હાથવાળો કરી દઉં હવે આજનો દાડો હાથું પાટણમાં હો. 2 ના 2 જેટલા થાય?
સો.
2 ને 2 100, બરોબર ને? વાત સાચી. એ હમણાં મને ગોડા કરશે. બોલ લે ભાઈ, 2 ને 2. પેલો સાચો છોકરો બોલશે, બોલ.
ત્યાં થાય સાહેબ.
શીખો, આના જોડે રહેવાનું રાખો, આના જોડે રહેવાનું રાખો એમ. નકરા ક્ષેત્રમાં પડ્યું રહેવું, કહું તો અને રૂ વેણવા, અને આ તો ઠેલીમાં રૂ વેણતા હોય. લ્યો, ધંધા જ નહીં કહ્યું ચાલો.
સાહેબ, મારા દોસ્તો કરી દીધું.
અત્યારે ભણવાનું રાખો, ચીડે નડશે યાર.
હારો એ સાહેબ, હું કહું તો ને તારે હારો અમારા શેતરના વાડે બોરા ખાતો હતો.
હા,
કોણ સાહેબ?
એ તો ખાય એમ. ચાલો.
સાહેબ, અમારા ઘરે મહેમાન આવ્યો તો, મહેમાન હાથું લેવા આવ્યો તો.
પણ સાહેબ, બોરો ખાવાની વસ્તુ.
હા, તેતરની બે આગળ તેતર, તેતરની બે પાછળ તેતર, બોલો થયા કેટલા તેતર? બોલો બોલ.
જીરો.
કેમ જીરો?
જીરો.
બધા ઉડી ગયા. હા, ઉડી ગયા. જીરો રાખવાનો, જીરો કરી દો, બરાબર?
સારું હેલો, તો આટલું જ્ઞાન અહીંયા પૂરું થાય છે. હું એ અહીંયા સ્પેશિયલ ફોજિયા ખાવા જાઉં, બરોબર? હું એ ભણાવવા આવતો નહીં, મને કોઈ આવડતું નહીં.
નહીં.
આ તો બસ આ સામાં પહેરીને ખાલી આમાં આવી ગયું બસ, બીજું કોઈ આવડતું નહીં.
તો તાર હું કરો આવો તમે આ મારી
તો સાહેબ, હું કહો ટાઈમના પૂછપૂછ
આ અરે તારે
આ થઈ વાપરી.
કરો.
તું છોકરો છે ને હું સાહેબ છું એમ એવું નહીં બોલવાનું એમ.
તમે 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 10 રૂપિયા લાવો, મારી બોટલ તમે વાપરી નાખી.
આપણે બધાને આવવાનું રોજ. મારી વાત સાંભળો, બોલ પેન પકડ. આપણે રોજ અહીંયા નિશાળમાં આવવાનું.
પણ મારે નહીં જોઈતી, 10 રૂપિયા લાવો.
સારા કઠેડા, ખબર પડતી નથી તને. 10 રૂપિયા કાલ સવારે મળી જશે. રોજ સવારે નહીં નિશાળ આવી જવાનું, કોઈ મારશે નહીં, બરોબર?
બરોબર,
અને હવે શીખવાડવામાં આવશે હાચામાં હાચું, બરોબર?
સરસ.
હા, અત્યારે મારે પોણી વળી મુએ જવું, પારો લેવા જવાનો હવે.
પોણી વાળી સાહેબ, હું આવું તમારા?
ના, તારે રૂએણા બાચી જા ભાઈ તું.
હાલું આવું.
હો ના, તાર કોઈનું કામ જ નહીં, હું જાઉં.
સાહેબ, સાહેબ, મો તમારે ચેતા બોલો આયા, તમારે ચેતા બોલો બોલો.
હા, એટલે ફૌજીયા તૈયાર થઈ ગયા. લાઈન સર પહાડ હાથ બોલીને ઉપલાડો.
અન દોબુ આયા દોબુ
લાઈન સર પહાડ હાથ બધીને ઉપલાડો.
બધે થવાનું.
બધું એ બધું તમે જો એમ. નીકળો, ઓમ જા હેડ નીકળ. હા, આપણે હું જો હવે.
આ મોંઘવારીના જમોના મારા આ ભલે છે ખર્ચા.